Hello guys, welcome back to my YouTube channel. નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભીલ વિજય. અત્યારે હું આવેલ છું ઇકબાલગઢ. તો અહીંયા રામાપીર ભગવાનનું ખૂબ જ સુંદર મજાનું સરસ મંદિર છે, તો તમે તે મંદિર નિહાળી શકો છો. તો અહીંયા આ મંદિરના ખૂબ જ સરસ મજાના અલગ અલગ દ્રશ્યો હું તમને બતાવવા માટે જઈ રહ્યો છું. તો ચેનલ પર તમે નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો હું તમને આગળના દ્રશ્યો બતાવવા માટે જઈ રહ્યો છું. બધા બાટલા લાગે સાધુ.
તો મિત્રો, તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર મજાની એવી આ જગ્યા છે. તો તમે પણ અહીંયા આવી શકો છો અને આ જગ્યા નિહાળી શકો છો. ઈકબાલગઢ માજી રાણા સમાજનું આ મંદિર છે, તો તમે નિહાળી શકો છો.
લાઇબ્રેરી પણ બતાવે.
હા હા, હું માજી રાણા છું. હા હા. તો મિત્રો, માજી રાણા સમાજનું ખૂબ જ સુંદર મજાનું આ મંદિર છે. માજી રાણા સમાજને અહીંયા બાળકોને, વિદ્યાર્થીઓને ભણવા માટેની લાઇબ્રેરી પણ છે. તો હું તમને લાઇબ્રેરી પણ બતાવવા માટે જઈ રહ્યો છું. તો ચેનલ પર તમે નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ખૂબ જ સુંદર મજાની એવી આ જગ્યા છે.
તો મિત્રો, માજી રાણા સમાજની આ લાઇબ્રેરી છે, અમીરગઢ તાલુકા માજી રાણા સમાજ પુસ્તકાલય લાઇબ્રેરી. તેનું મેનેજમેન્ટ ડૉક્ટર હેમરાજભાઈ રાણા કરે છે. તો આ લાઇબ્રેરી હું તમને અંદરથી પણ બતાવવા માટે જઈ રહ્યો છું. મિત્રો, તમે લાઇબ્રેરી નિહાળી શકો છો. ખૂબ જ સુંદર મજાની એવી આ લાઇબ્રેરી છે.